પાલિકાની વડી કચેરી ખાતે રાષ્ટ્રગીત વંદે માતરમની 150 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે સમૂહગાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણે વંદે માતરમ ગીતના ગૌરવશાળી 150 વર્ષની ઉજવણી કરવા જઈ રહ્યા છે. આ પ્રેરણાદાયી હાકલથી દેશની પેઢીઓ દેશભક્તિની ભાવનાથી ભરાઈ ગઈ છે. વંદે માતરમનું સામૂહિક ગાન આ કાર્યક્રમનું મુખ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પાલિકાના પરિસરમાં રાષ્ટ્રગીત વંદે માતરમના 150 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે સમૂહગાનનું આયોજન કરાયું, જેમાં મેયર, મ્યુનિસિપલ કમિશનર, ચેરમેન, સ્થાનિક નગરસેવકો, પાલિકાનું બેન્ડ વિભાગ, યુસીડી વિભાગના કર્મચારીઓ, અર્બન હેલ્થ સેન્ટરના કર્મચારીઓ સાથે પાલિકાના હોદ્દેદારો, ફાયર વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓએ સમૂહમાં રાષ્ટ્રગીત વંદે માતરમનું ગાન કર્યું અને સ્વદેશી વસ્તુઓ ખરીદવાના શપથ લીધા હતા.
तुमी धर्म तुमी रुधी तुमी तोमारै प्रतिमा गडी मंदिरे मंदिरे त्वं हि प्राणा शरीरे बाहुते ते मातरम्। पुलकितया धारिणी कमलां कमल च शीतलां सशश्याम।
આજે વડોદરા મહાનગરપાલિકાની ખંડેરાવ માર્કેટ ખાતે કાર્યક્રમ ઉજવણી કરવામાં આવી છે. Vande Mataram at the year at 150, જે વંદે માતરમ જો ગીતનું જે ભવ્ય ઉજવણી છે, એ 150 વર્ષની અમે યાદ કરીએ છીએ. એની સફળપૂર્વક રાષ્ટ્રીય એકતાનું એક મેસેજ માનનીય વડાપ્રધાન શ્રી એકતા નગરમાંથી પણ આને યાદ કરતા આપી છે. જે પણ સ્ટાન્ઝાઝની ઉમેરો થયું છે, એને ઉમેરો સાથે આજે પણ ગીત વગાડવામાં આવ્યું છે. અને સાથે સાથ આ એક એકતાની એક માહોલ છે, મેસેજ છે, રાષ્ટ્રીય એકતાની એક મેસેજ આખા વડોદરાવાસીઓને અમે આપવા માંગીએ છીએ. વડોદરા મહાનગરપાલિકા દ્વારા તમામ પદાધિકારીઓ, અધિકારીઓ, કર્મચારીગણની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમની ઉજવણી કરી છે. મીડિયાના મિત્રોને મારફતે અમે વડોદરાવાસીઓને આ રાષ્ટ્ર ભક્તિની માહોલ આપણે એમને થ્રુ પણ સ્પ્રેડ કરવા માંગીએ છીએ. અમે આ વંદે માતરમ 150 દરેક ઘરે ઘરે અમે યાદ કરવું જોઈએ, કારણ કે જે તે વખત આનું જે ઇમ્પોર્ટન્સ હતું એને અમે 150 વર્ષ પછી પણ યાદ કરવું જોઈએ, એવા તમામને અમે વિનંતી છે.
બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા 1875માં મા ભારતીની સ્તુતિ માટે વંદે માતરમ ગીત લખવામાં આવ્યું હતું.
એમના સાહિત્યમાં આ ગીત આવ્યા બાદ 1896માં રવિન્દ્રનાથ ટાગોરે કોંગ્રેસના અધિવેશનમાં પહેલી વખત આ ગીત ગાયું હતું. 1905માં વંદે માતરમ બંગભંગ ચળવળનો ભાગ બન્યો અને 1950માં રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદ ત્રિવેદી અને રાષ્ટ્રીય ગીતનો દરજ્જો આપ્યો. આ વંદે માતરમ ગીત 1875થી આજે 2025 150મી એની જયંતિ છે, ત્યારે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આખું વર્ષ આ 150 વર્ષની જયંતિને ઉજવવાનું નક્કી કર્યું છે. આનું વંદે માતરમનું જે ફૂલ વર્ઝન છે, ફક્ત બે સ્ટાન્ઝા અત્યારે રાષ્ટ્રગીત તરીકે અપ્રૂવ થયેલા છે, પરંતુ આખું ગીત લગભગ 6 શ્લોકોનું છે અને આખા દેશમાં તમામ નાગરિકોમાં પ્રચલિત થાય. અને 1905થી જે આઝાદીની ચળવળનો ભાગ બન્યો હતો, જે શહીદોનું પ્રેરણા સ્ત્રોત બન્યું હતું, ક્રાંતિવીરોનું પ્રેરણા સ્ત્રોત બન્યું હતું, આ ગીત એ ભારત માતાને નાગરિકો બેને સંતાન અને માતા વચ્ચેનો નાતો ઉત્પન્ન કરી રહ્યો છે અને જે દેશપ્રેમ અને રાષ્ટ્રવાદનું જનૂન પેદા કરે છે, જેથી કરીને જે આઝાદી મળી છે એ બરકરાર રહે. આગળ આવનારી પેઢીઓને પણ પોતે ભારત માતાના સંતાન છે અને ભારત માતાનું આંચલ નીલામ ન થાય, શહીદોની શહીદી એળે ન જાય એ માટે પ્રયત્નશીલ રહે. આઝાદીના અમૃત મહોત્સવમાં 2047 સુધીમાં ભારત વિકસિત રાષ્ટ્ર બને અને મા ભારતી પરમ વૈભવના શિખર સુધી પહોંચે એ પ્રમાણેના પ્રયત્નો માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી ચાલુ કર્યા છે. 150મી જન્મ જયંતિ નિમિત્તે તમામ નાગરિકોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને આ ગીતમાંથી પ્રેરણા લઈ અને આપણે સૌ પોતાના કર્તવ્ય પ્રત્યે, પોતાની ફરજો પ્રત્યે કર્તવ્યનિષ્ઠ રહી અને મા ભારતી પરમ વૈભવના શિખરે પહોંચે એ માટે પ્રયત્નશીલ રહીએ. આજે વડોદરા કોર્પોરેશન દ્વારા વંદે માતરમ ગીતનું, રાષ્ટ્રીય ગીતનું સમૂહગાન રાખવામાં આવ્યું હતું, જેમાં શહેરના પ્રથમ નાગરિક શ્રીમતી પિંકીબેન સોની, કમિશનર શ્રી અરુણ મહેશ બાબુ, તમામ કાઉન્સિલરો, તમામ કર્મચારીઓ મોટી સંખ્યામાં ઊભા રહ્યા હતા. પર પૂર્વ ડેપ્યુટી મેયર શ્રીમતી નંદાબેન જોશીના સ્વરકંઠે આખું વંદે માતરમનું જે પૂર્ણ ગીત છે એનું ગાન કરવામાં આવ્યું હતું. કર્મચારી દ્વારા, ફ્લૂટ દ્વારા પણ આનું જે વાદન કરવામાં આવ્યું એ પણ અદ્ભુત હતું. તમામ કર્મચારીઓને, તમામ નાગરિકોને આજના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. આવનારા સમયમાં વંદે માતરમના ગીત માધ્યમથી મા ભારતીનું આંચલ નીલામ ન થાય અને મા ભારતીનું સર ગર્વથી આખા દુનિયામાં ઊંચું થાય એ માટે આપણે સૌ પ્રયત્નશીલ રહીએ.